નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિઘ્નહર્તા શ્રી મહાગણપતિજીનું નામ લઈ વિદ્યા આપનાર માં શારદા દેવીના શ્રીચરણોમાં કોટી કોટી વંદન કરી આજે આપણે ગુજરાતી વ્યાકરણનો ટોપિક જે સમાસ ખૂબ જ અગત્યનો છે એનો અભ્યાસ કરી રહ્યા છીએ. તેમાં આજે આપણે તત્પુરુષ સમાસ વિશે વિસ્તૃત શબ્દશઃ સમજૂતી મેળવીશું. એ પહેલાં ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી લઈએ કે હે વિઘ્નહર્તા ગણપતિજી, અમારા જીવનમાં આવનાર દરેક વિઘ્ન બાધા દૂર કરી દરેક વિદ્યાર્થીઓને જે પણ વિદ્યા મેળવવા માંગે છે તે દરેક વિદ્યાર્થીઓને સદ્વિદ્યા આપજો, સદ્બુદ્ધિ આપજો, સાચા માર્ગે એના જીવનને ઉજ્જવળ બનાવે એવી પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના. વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોમાં આપણે સમાસ એટલે શું, સમાસનું વર્ગીકરણ ખાસ યાદ રાખવાનું છે. કોમ્પિટિટિવ એક્ઝામ છે એ અઘરી થતી જાય છે, કાયમથી કાયમ કોમ્પિટિશન વધતી જાય છે, તો થોડાક ડિફરન્ટ પ્રશ્ન પણ પૂછી શકે. સમાસના જે પ્રકાર છે એના નામ આપ્યા હોય, તત્પુરુષ સમાસ, બહુવ્રીહી સમાસ, અને વર્ગીકરણના આધારે પ્રશ્ન કરેલો હોય કે કયો સમાસ એક પદ પ્રધાન સમાસ છે, નીચે દર્શાવેલ સમાસમાંથી અન્ય પદ પ્રધાન સમાસ ઓળખાવો, આ રીતના પણ પ્રશ્ન કરી શકે છે. એટલા માટે વર્ગીકરણ છે એ વ્યવસ્થિત સમજાવેલું છે અને ખાસ યાદ રાખવાનું, એક પદ પ્રધાન સમાસ, સર્વપદ પ્રધાન સમાસ, અન્ય પદ પ્રધાન સમાસ. ત્યાર પછી આપણે જોયા સમાસના પ્રકાર. એમાં આપણે સૌથી પ્રથમ દ્વંદ્વ સમાસ વિશે વિસ્તૃત સમજ મેળવી. દ્વંદ્વ સમાસના પણ પેટા પ્રકાર પડે છે. સમુચય દ્વંદ્વ સમાસ, વૈકલ્પિક દ્વંદ્વ સમાસ અને સમાહાર દ્વંદ્વ સમાસ. તો દ્વંદ્વ સમાસ છે એને જો અર્થમાં ટૂંકમાં યાદ રાખવા માટે પણ મેં સમજ આપેલી હતી કે બંને પદ કેવા છે, પૂર્વપદ અને ઉત્તર પદ, બંને પદ મહત્ત્વના છે, મોભાના છે.
અને એનો જે સામાસિક શબ્દ છે એનો વિગ્રહ અને, ને, કે, અથવા વગેરે જેવા અવ્યય દ્વારા જ્યારે એનો વિગ્રહ થાય છે ત્યારે એ દ્વંદ્વ સમાસ બને છે. આજે આપણે તત્પુરુષ સમાસ વિશે શબ્દશઃ સમજૂતી મેળવીશું. જે સમાસનું પૂર્વપદ ઉત્તરપદ સાથે વિભક્તિથી જોડાયેલું હોય તેને તત્પુરુષ સમાસ કહે છે. આપણે સૌ જાણીએ છીએ કે તત્પુરુષ સમાસ છે, જે શબ્દ આપેલો છે એમાં વિભક્તિના પ્રત્યયથી એને છૂટો પાડવામાં આવે છે. જ્યારે એની અંદર વિભક્તિનો પ્રત્યય લાગે છે ત્યારે એ તત્પુરુષ સમાસ બને છે. સામાન્ય રીતે તેનું ઉત્તરપદ મુખ્ય અને પૂર્વપદ ગૌણ હોય છે. જો અહીંયા ઉત્તરપદ છે એ મહત્ત્વનું છે, ત્યાર પછી પૂર્વપદને કેવું કીધું છે? તો કે ગૌણ. આ પદનો વિગ્રહ કરતી વખતે વિભક્તિ પ્રત્યયો અથવા નામયોગી ઉમેરાય છે. નામયોગી એટલે એક અક્ષર જે ઉમેરાય છે, માં, ને, એ રીતના. આ એક પદ પ્રધાન સમાસ છે. એક પદ શું કામ આ? કારણ કે એક પદ મહત્ત્વનું છે, એક પદ ગૌણ છે. અહીંયા ઉદાહરણ આપેલા છે, મરણ શરણ. તો મરણ ને શરણ, ને શું છે? વિભક્તિનો પ્રત્યય છે. પિતૃ ભક્તિ, પિતૃનો ભક્ત. આદર યોગ્ય, આદર ને યોગ્ય. શોકગ્રસ્ત, શોક વડે ગ્રસ્ત. તો અહીંયા ને, નો, ને, વડે એ વિભક્તિના પ્રત્યય છે. આગળ જોઈએ ચિંતાતુર, તો ચિંતા વડે આતુર. સ્થાન ભ્રષ્ટ, સ્થાનથી ભ્રષ્ટ. દેશ દાજ, તો દેશ માટે દાજ. બ્રહ્માંડ, તો બ્રહ્માંડનું, બ્રહ્માનું અંડ. તો અહીંયા જોઈ શકો છો તમે, વડે, થી, માટે, નું, આ બધા શું છે? તો કે બધા વિભક્તિના પ્રત્યય છે. વરમાળા, તો વર માટે માળા. ભય મુક્ત, ભયમાંથી મુક્ત. સ્વભાવજન્ય, તો સ્વભાવમાંથી જન્મેલું. કાર્ય કુશળ, કાર્યમાં કુશળ. ફૂલહાર, તો ફૂલનો હાર.
બાહુબળ, તો બાહુનું બળ. માનવ સેવા, તો માનવની સેવા. એકાંતવાસ, તો એકાંતમાં વાસ. બાલવાત્સલ્ય, તો બાલ પ્રત્યે વત્સલ. વનવાસ, તો વનમાં વાસ. અહીંયા નું, ની, માં, પ્રત્યે વગેરે છે એ વિભક્તિના પ્રત્યય છે. ઘણા ઉદાહરણ આપેલા છે. મૃતિકા રૂપ, તો મૃતિકા એ માટીના અર્થમાં છે. મૃતિકાના રૂપો. જીવન વિગ્રહ, જીવનનો વિગ્રહ. આર્તનાદ, તો આર્ત એટલે પીડિત વ્યક્તિનો નાદ. કાળ ઝાડ, કાળની ઝાડ, કાળે મોત છે કે મોતની ઝાડ. જન્મ સિદ્ધ, જન્મથી સિદ્ધ. મોર પીંછ, મોરનું પીંછું. લક્ષાધિપતિ, લક્ષનો અધિપતિ. વાતાવરણ, વાતનું એટલે કે હવાનું આવરણ. તો વિદ્યાર્થી મિત્રો, માત્ર તમારે સરળતાથી એટલું જ યાદ રાખવાનું છે કે જ્યારે જે સામાસિક પદ આપેલું છે એનો જ્યારે વિગ્રહ કરીએ છીએ ત્યારે નો, ની, નું, ના, થી, થકી, વડે, માંથી એવા જ્યારે પ્રત્યય લાગે છે ત્યારે એ તત્પુરુષ સમાસ બને છે. અહીંયા વિભક્તિના કયા પ્રત્યય લાગે છે તે પણ દર્શાવેલું છે કે નો, ને, એ, થી, થકી, વડે, માટે, કાજે એ બધા શું છે? એ બધા વિભક્તિના પ્રત્યય છે. અહીંયા સાતે આઠે આઠ વિભક્તિ આપેલી છે. વિભક્તિના સામે પ્રત્યય પણ આપેલા છે કે જેના લીધે છે જેને વિભક્તિનો ખ્યાલ નથી એ પણ સમજી શકે કે વિભક્તિ કોને કહેવાય. કર્તા, કર્મ, કરણ, સંપ્રદાન, અપાદાન, સંબંધ, અધિકરણ, સંબોધન આ અષ્ટ વિભક્તિ છે. આઠે આઠ વિભક્તિ શું ક્રિયા દર્શાવે છે એ પણ આપેલું છે. અને પ્રત્યય અને અનુગ, અનુગ એટલે જે એકાક્ષરી છે, ને, એ, થી, એ બધા અનુગો કહેવાય છે, એ પણ આપેલા છે. એટલે જે સામાસિક શબ્દ આપેલો છે વિભક્તિના પ્રત્યય દ્વારા છૂટો પડે છે ત્યારે એ કયો સમાસ બને? તો કે તત્પુરુષ સમાસ. જેવી રીતે આપણે દ્વંદ્વ સમાસમાં યાદ રાખ્યું કે ને, કે, અથવા, અને જેવા અવ્યય દ્વારા જે શબ્દ છે એનો વિગ્રહ થાય ત્યારે દ્વંદ્વ સમાસ બને. એ જ રીતે વિભક્તિના પ્રત્યયથી જે શબ્દ છૂટો પડે એ કયો સમાસ બને? તત્પુરુષ સમાસ. તો વિદ્યાર્થી મિત્રો, આવા ને આવા માહિતીસભર વિડીયો મેળવવા માટે આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી દરેક આવનાર વિડીયોની નોટિફિકેશન છે એ તમને સૌથી પહેલાં મળી રહે. તમારા સાથી મિત્રોને પણ અવશ્ય શેર કરજો. હવે આપણે જોઈએ કર્મધારય સમાસ. કર્મ એટલે ક્રિયા અને ધારય એટલે ધારણ કરનાર. જો કર્મધારય સમાસનો અર્થ પણ કેટલો સરસ છે કે કર્મ એટલે શું? કે આપણે જે ક્રિયા કરીએ છીએ, અને ધારય એટલે કે ધારણ કરનાર, ક્રિયાને ધારણ કરનાર. આમ ક્રિયાને ધારણ કરનાર તે કર્મધારય સમાસ કહેવાય છે. આ સમાસમાં બે પદો વચ્ચે વિશેષણ વિશેષ્યનો સંબંધ કે ઉપમાન ઉપમેયનો સંબંધ હોય છે. સામાન્ય રીતે સમાસનો પૂર્વપદ ઉત્તરપદના વિશેષણ તરીકે કામગીરી કરે છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમારે કર્મધારય સમાસ છે એને ઓળખવાનો થાય છે ત્યારે તમારે અર્થના આધારે એટલું જ યાદ રાખવાનું કે શબ્દની વચ્ચે પૂર્વપદ અને ઉત્તરપદ એ બંનેની વચ્ચે વિશેષણ અને વિશેષ્યનો સંબંધ હોય. પછી વિશેષણ પહેલાં પણ હોઈ શકે, વિશેષણ પછી પણ હોઈ શકે. પૂર્વપદમાં જ વિશેષણ હોય એ જરૂરી નથી, ઉત્તરપદમાં પણ વિશેષણ હોઈ શકે. બંને રીતે કર્મધારય સમાસ આવેલા છે, એના ઉદાહરણ પણ છે. તો યાદ કેવી રીતે રાખવાનું છે કે વિશેષણ અને વિશેષ્યનો સંબંધ હોય. બીજું યાદ રાખવાનું, ઉપમેય અને ઉપમાનનો સંબંધ હોય ત્યારે કયો સમાસ બને? તો કે કર્મધારય સમાસ બને. હજી એકવાર યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, વિશેષણ અને વિશેષ્યનો સંબંધ હોય, ઉપમેય અને ઉપમાનનો સંબંધ હોય, અને હજી એક રીતે બંને પદ જ્યારે વિશેષણ દર્શાવતા હોય ત્યારે પણ છે એ કર્મધારય સમાસ બને છે. તો આ રીતે વિશેષણ અને વિશેષ્યનો સંબંધ, ઉપમેય અને ઉપમાનનો સંબંધ દર્શાવતો શબ્દ હોય ત્યારે તે કર્મધારય સમાસ બને છે. સામાન્ય રીતે સમાસનો પૂર્વપદ ઉત્તરપદના વિશેષણ તરીકે કામગીરી કરે છે. આમાં પહેલું પદ વિશેષણ અને બીજું પદ વિશેષ્ય એટલે કે સંજ્ઞા. વ્યક્તિ છે, વસ્તુ છે, જેના વિશે વિશેષણ દર્શાવવામાં આવેલું છે તેને વિશેષ્ય કહેવાય છે. તેનો વિગ્રહ એવું, એવી, એવો, જેવો, જેવી, જેવું, રૂપી પદથી થાય છે. જો યાદ રાખજો, કર્મધારય સમાસ છે એમાં વિશેષણ કેવા શબ્દથી થાય છે, કેવા અવયવથી થાય છે? તો કે એવું, એવી, એવો, જેવું, જેવી, જેવો, રૂપી પદથી થાય છે. આ કેવો સમાસ છે? તો કે એક પદ પ્રધાન સમાસ છે. ઉદાહરણ દ્વારા સમજો કે મુખચંદ્ર, કોઈની સરખામણી કરવામાં આવી છે, કોઈના મુખની ચંદ્રની સાથે સરખામણી કરવામાં આવી છે. ચંદ્ર જેવું મુખ. નર સિંહ, સિંહ જેવો નર. નર એ માનવના અર્થમાં છે. નરસિંહ તો સિંહ જેવો નર. સંસાર સાગર, સંસાર રૂપી પણ તમે લગાવી શકો કે સંસાર રૂપી સાગર, સંસાર જેવો સાગર. જીવન વન, જીવન જેવું વન. તો અહીંયા જેવું, જેવો, જેવું એ બધા રૂપી તમે એ રીતે પણ વિગ્રહ કરી શકો. સંસાર રૂપી સાગર, તો રૂપી આ શું બને છે? તો એ કર્મધારય સમાસ છે, એ છૂટા પાડવા માટેના શબ્દ છે, યાદ રાખવાના છે. વજ્ર લેપ, વજ્ર જેવો લેપ. રાજર્ષિ, રાજા જેવો. અહીંયા કૃષિ છે પણ કૃષિ નહીં, ઋષિ. ત્યાર પછી જે આપણે વાત કરેલી કે પૂર્વપદ પણ હોય અને ઉત્તરપદ પણ હોઈ શકે, તો અહીંયા ઉદાહરણ કેવા આપેલા છે? પૂર્વપદ વિશેષણ હોય અને ઉત્તરપદ વિશેષ્ય હોય એવા ઉદાહરણ આપેલા છે. સમાસ છે, એનો વિગ્રહ છે. પિતાંબર તો પીળું પિતાંબર. મહારાજા તો મહાન રાજા. પૂર્વપદ શું બતાવે છે? એની વિશેષતા દર્શાવે છે. પિતાંબર વસ્ત્ર છે પણ કેવું? તો કે પીળું. રાજા છે કેવા? તો કે મહાન. ઋષિ છે, ઋષિ કેવા? મહાન. દાન છે પણ કેવું દાન? શ્રેષ્ઠ દાન. પરદેશ, દેશ કેવો? તો કે બીજો. પરમ મિત્ર, મિત્ર કેવો? તો કે શ્રેષ્ઠ મિત્ર, પરમ મિત્ર. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પરમ શબ્દ છે એ વિશેષણના રૂપમાં છે અને બધા જ ઉદાહરણ કેના છે? તો કે વિશેષણ છે એ પહેલાં આપેલું છે. સિદ્ધ પુરુષ, પુરુષ કેવો? તો કે સિદ્ધ.
મહોત્સવ, ઉત્સવ કેવો? મહાન, તો મહાન ઉત્સવ. લઘુ રેખા, રેખા કેવી? નાની, તો કે લઘુ રેખા. સદભાવના, સદ એ સારીના અર્થમાં છે, ભાવના કેવી છે? તો કે સારી. તો વિશેષતા છે એ હંમેશા ક્યાં આવે છે? આગળ. અધમુવો, અડધો મરેલો. મહોત્સવ તો કે મહાન ઉત્સવ. સજ્જન, સારો માણસ. સદભાવ, સારો ભાવ. મહાકાવ્ય, મહાન કાવ્ય. સારો સદાચાર તો સારો આચાર. યુવરાજ તો યુવાન રાજા. અહીંયા તમે જોઈ શકો છો કે પૂર્વપદ છે એ કેવું છે? તો કે બધાની અંદરનું પૂર્વપદ છે એ બધા જ શબ્દની અંદર દરેકની વિશેષતા દર્શાવે છે. એટલે અહીંયા વિશેષણ પૂર્વપદમાં છે અને વિશેષ્ય છે એ ઉત્તરપદ છે. એવા ઉદાહરણ આપેલા છે, બધા કર્મધારય સમાસના છે. ત્યાર પછી આગળ તમે જોઈ શકો છો કે પૂર્વપદ વિશેષણ હોય અને ઉત્તરપદ છે. જો આગળ છે એ આપણે જોયું કે પૂર્વપદ છે ને એ વિશેષતા દર્શાવતું હતું. હવે આ કેવા ઉદાહરણ છે? તો કે ઉત્તરપદ છે એ વિશેષતા દર્શાવે છે. કાર્ય વિશેષ, વિશેષ એવું કાર્ય. ભાષાંતર, ભાષા પ્લસ અંતર એટલે બીજી ભાષા. દેશાંતર, બીજો દેશ. એકમાત્ર તો માત્ર એક. દેશભર, પૂરો દેશ. લાલ ચોળ, ચોળ જેવું લાલ. દેશાવર, અવર દેશ અથવા બીજો દેશ. તો બધાની અંદર છે કાર્ય કેવું? તો કે વિશેષ. ભાષા કેવી? અંતરવાળી એટલે કે બીજી. દેશ કેવો? અંતર. દેશાંતર તો બીજો દેશ. એકમાત્ર, માત્ર શું છે? એ વિશેષતા દર્શાવે છે કે માત્ર એક જ છે. દેશભરમાં, લાલ ચોળ, દેશાવર. તો ઉત્તર પદ છે એ વિશેષણ દર્શાવે છે. બધા જ કર્મધારય સમાસના ઉદાહરણ છે. હવે ઉપમેય અને ઉપમાનનો સંબંધ હોય એવા ઉદાહરણ જોઈએ. નર સિંહ, સિંહ જેવો નર. રાજર્ષિ, ઋષિ જેવો રાજા. વીજળી વેગે, વીજળી જેવો વેગ.
નર પશુ, તો પશુ જેવો નર. નર કેસરી, તો કેસરી જેવો નર. કડવું ઝેર, ઝેર જેવું કડવું. જ્ઞાન ઘોડો, તો જ્ઞાનરૂપી ઘોડો. દેહલતા, દેહરૂપી લતા. હૃદય કમળ, હૃદય છે એને કેની વિશેષતા આપી છે, ઉપમા આપી છે? તો કે હૃદયરૂપી કમળ. મુખ ચંદ્ર, મુખરૂપી ચંદ્ર. ફૂલડા કટોરી, ફૂલડારૂપી કટોરી. ભવ સાગર, ભવરૂપી સાગર. જીવન નૌકા, જીવનરૂપી નૌકા. હૃદય સરોવર, હૃદય રૂપી સરોવર. અહીંયા તમે જોઈ શકો છો કે દરેક શબ્દની અંદર જે વિશેષ્ય છે એને કંઈક ને કંઈક ઉપમા આપેલી છે. એટલા માટે કીધું છે ઉપમેય અને ઉપમાનનો સંબંધ કંઈક ને કંઈક ઉપમા, ઉપમા એટલે તુલના કરવામાં આવી છે, કોઈની કોઈ સાથે તુલના કરવામાં આવી છે. સંસાર સાગર, તો સંસાર છે એને કોની સાથે? સાગર, સંસારરૂપી સાગર. જ્ઞાન રૂપી દીપ, દીપ છે પણ કેવો? તો કે જ્ઞાનરૂપી દીપ. તો દરેક કેવા છે? તો કે કોઈકની કોઈક સાથે તુલના કરવામાં આવેલી છે, સરખામણી કરવામાં આવેલી છે, ઉપમા આપવામાં આવેલી છે. એટલા માટે કર્મધારય સમાસની આ ખાસ યાદ રાખવાનું છે. ઉપમેય અને ઉપમાનનો સંબંધ હોય ત્યારે કર્મધારય સમાસ બને છે. ઉપમાન સાધારણ ધર્મ સંબંધ. સાધારણ ધર્મ એટલે શું? તો કે બંને છે એ સમાન રીતે જેવા શબ્દો આપેલા હોય. મધ મીઠું, મધ જેવું મીઠું. કાજળ કાળું, તો કાજળ જેવું કાળું. પાણી પોચું, પાણી જેવું પોચું. તો બંને છે આમ જોઈએ તો સમાનાર્થી જેવા શબ્દ છે. જ્યારે આવા શબ્દ આપેલા હોય ત્યારે એનો વિગ્રહ છે એ જેવું વડે થાય અને ઉપમાનનો સાધારણ ધર્મ સંબંધ દર્શાવતા હોય, જેના લીધે એ કેવા બને છે? તો કે કર્મધારય સમાસ બને છે. એક પદ જાતિવાચક સંજ્ઞા અને બીજું પદ વ્યક્તિવાચક સંજ્ઞા હોય એવા ઉદાહરણ છે. જે વિદ્યાર્થી મિત્રો છે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, કોઈને કોઈ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, કોઈ ટેટ આવનારી ટેટ ટાટ માટેની તૈયારી કરી રહ્યા છે, કોઈ ક્લર્કની તૈયારી કરી રહ્યા છે, પીએસઆઈની, કોન્સ્ટેબલની કોઈ પણ તૈયારી કરી રહ્યા છે, તો અમુક અમુક શબ્દ એવા હોય છે કે જે જો આપણે યાદ ન રાખીએ કે સમજીએ નહીં તો આપણને છે એ લોસ જતો હોય છે. અને આ એવા જ શબ્દ છે કે વિદ્યાર્થી મિત્રો, આપણને યાદ છે કે વિશેષણ અને વિશેષ્યનો સંબંધ હોય, ઉપમેય અને ઉપમાનનો સંબંધ હોય, સાધારણ ધર્મ દર્શાવતા હોય ત્યારે છે કર્મધારય સમાસ બને. હવે શબ્દ આવી જાય કે ગાય માતા, તો આપને એમ થાય કે આનો વિગ્રહ કઈ રીતે કરવો? તો ગાયને જ આપણે માતા કહીએ છીએ, એટલે એ જ શબ્દ દ્વારા છે એનો વિગ્રહ થાય. અહીંયા એક પદ કેવું છે? જાતિવાચક છે અને બીજું પદ છે એ વ્યક્તિવાચક છે. એક પદ કેવું છે? તો કે જાતિવાચક છે અને બીજું પદ વ્યક્તિવાચક છે. ગાય એ જ માતા. ત્યાર પછી કમલ, એ પુષ્પનું નામ આપેલું છે. કમળ પુષ્પ એ જાતિવાચક છે, તો કમલ એ જ પુષ્પ. સત્ય એ જ નારાયણ, ભારત એ જ દેશ, ચાંદો એ જ મામા, દરિદ્ર એ જ નારાયણ, હનુમાન એ જ દાદા, સાગરભાઈ એ જ સાગરભાઈ, તો સાગર એ જ ભાઈ. તો આ રીતે પણ છે ઘણા શબ્દો આપેલા હોય છે, એનો વિગ્રહ જો તમે જોયેલો ન હોય, સમજેલો ન હોય તો વિદ્યાર્થી મિત્રો છે આપણે મેરિટમાં ખાસ અસર થતી હોય છે. તો ખાસ યાદ કરી, જેને તમે મોસ્ટ આઈએમપી પણ ગણી શકો એ રીતના આવા શબ્દો આપેલા છે, ખાસ યાદ રાખી લેવા, તમારી નોટબુકમાં નોંધ પણ કરી લેવા. અન્ય ઉદાહરણ પણ ઘણા આપેલા છે, તમે જોઈ શકો છો. મહાદેવ તો મહાન એવા દેવ. નીલાંબર નીલ અંબર. સજ્જન તો સારો માણસ, જો વિશેષતા દર્શાવે છે. પરમેશ્વર તો પરમ ઈશ્વર. રૂપાંતર અન્ય રૂપ. સરપંચ મુખ્ય પંચ. મહર્ષિ તો મહાન ઋષિ. જીવન સુંદરી તો જીવનરૂપી સુંદરી. મોતી મોલ મોતીઓ રૂપી મોલ. મોલ એ પાકના અર્થમાં છે. બડભાગ્યો બડો ભાગ્યો, ભાગ્યો એટલે ભાગ્યવાળો અને બડો એટલે મોટા ભાગ્યવાળો. સ્વજન, સ્વ એટલે પોતાનું, જન. તડકા કૂપણ તડકારૂપી કૂપણ. કિરણ ઝૂલ કિરણરૂપી ઝૂલ. અધખુલ્લી તો અડધી ખુલ્લી.
તો આ રીતના ખૂબ જ મહત્ત્વના તમે મોસ્ટ આઈએમપી ગણી શકો. જો ઘણી વખત છે આપણે મોતીમોલ, બડભાગ્યો, તડકા કૂપણ, કિરણઝૂલ, અધખુલ્લી આવા શબ્દો જો નજરમાં ન આવેલા હોય, નોટ ન કરેલા હોય તો આપણને છે લોસ જાય છે. તો ખાસ કરીને આવા શબ્દ છે તમારે તમારી નોટબુકમાં નોંધ કરવાના, જેથી તમે જ્યારે પણ પરીક્ષાનો સમય હોય ત્યારે તમે જે ટૂંકમાં રિવિઝન કરતા હોય ત્યારે એના ઉપર નજર કરી શકો અને પ્રભુની કૃપાથી છે તમારા પેપર છે એ ખૂબ જ સરસ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તત્પુરુષ સમાસ અને કર્મધારય સમાસ બે વિશે વિસ્તૃત સમજ મેળવેલી છે. આગળના સમાસ છે એ આવતા વિડીયોમાં જોશું. આજના આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથી મિત્રોને પણ આ વિડીયાનો લાભ મળે, જેથી કરીને એને પણ પરીક્ષામાં સારું પરિણામ મળે એ માટે એને પણ શેર કરજો.